હાલો, તો શિયાળુ વાવેતર કરવા વાળા ખેડૂતો માટે ખાસ વિડીયો. જો આપણી ધાણી મસ્ત પેકિંગ કરેલ છે, જો લ્યો, ડબલ પેકિંગ, અંદર પ્લાસ્ટિક ને આકણી અંદરથી ધાણી હું તમને આકણી દેખાડા. બહુ સારી ધાણી ઉતરી મારે પરવા ને ફરતી મોરને. જુઓ, મેં હારામાં હારી પાકવા દીધી હતી, એ પકવેલ ધાણી છે અને ખટતી ને જ જરાય. જુઓ, ચા ધાણી હે, તે ખેડૂતની લેવી હોય આપણા પાસે અવેલેબલ હે. ગામ ગામ સિમર, તાલુકો જિલ્લો પોરબંદર. ને કોઈને જો જોતી હોય તો ભાણવડને પાસે અમારું ગામ થાય, ભાણવડથી પંદર કિલોમીટર થાય. અને પોરબંદર સાઈડથી જો તમે આવતા હોય તો પોરબંદરથી ચાલીસ કિલોમીટર થાય. અમારા આજુબાજુના ગામ હે અડવાણા, હોટાણા, ભૂમિયાવદર, પારાવાડા અને આ બાજુ રોજીવાડા. તો કોઈની જો એડ્રેસ ન જડે તો આ અહીંથી તમે ગોતલી હો. અને જોવો, આ ધાણી હારામાં હારી પકવેલ ધાણી છે ને બહુ ઓછી ખરે ને ઉતાર ઉતરે હે બહુ સારી. જો ભાવ રાખ્યા સત્તરસો રૂપિયા મણના અને બાકીમાં દેવાના ને કેશથી જ દેવાના હે ને વેલા તે પેલાના ધોરણે દેવાના હે. તો જોવો, અમારો સ્ટોક આખો હે, ત્રણ આર્યું હે અંદર, હજે એટલી હે. જેની ધાણા વાવવાનો વિચાર હોય, ધાણી વાવવાનો વિચાર હોય એ પૂગે આવજો લેવા, બહુ સારું બિયારણ હે.
બંધ કે પાછું.
હા, તો જો એટલી આખી ધાણી છે ને આખાઈમાં ડબલ પેકિંગ જ છે કરેલી.
હા, પડે
તો આ ખાલી જો આ ખોલ્યું તો.
ચા ડબલ પેકિંગ, પેલા અંદર આનું મોં બાંધી દેવાનું ને પછી આ બોરાનું મોં બાંધી દેવાનું, એટલે કઈ ભેજ ભેજ બેજ કઈ આવે જ નહીં.
હા હા, કઈ અંદર કઈ થયું ને ભેજ બેજ કઈ આવ્યો જ ને.
એટલી એક ગાંઠ વાર ને એમાં કઈ હોય નહીં. હમ બસ.
ઝીણક્યો કટકો હું થોઈ ઓલો મોટો હે
જો કોઈને લેવી હોય
ઓલા બીજા મેં.
એ તો હિયારું વાવેતર ચાલુ થઈ જ જાય, એટલે પછી માણસને જોહે જ બિયારણ.